નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ક્ષત્રિય રાજાના લગ્ન બનેલી ઘટના વિશે. રાતનો બીજો પહોર જામતો ગયો તેમ તેમ શરણાઈઓમાંથી બિહાગના સુર નીકળવા લાગ્યા. ઢોલ નગારાઓના કોલાબંધ છે. માયરાની નીચે છેડાછેડી બાંધેલ એ વર કન્યા આંખો નમાવીને સપ્તપદીના મંત્રો સાંભળી રહ્યા છે. ચોપાસના ઝરૂખાઓની બારીઓ ખોલી ખોલીને એ નગરની રમણીઓ ઘૂમટાના ઝીણા બાકોરામાંથી તર કન્યાને જોઈ રહી છે. અષાઢના નવમા દિવસની એ ઝરમર ઝરમર વરસતી રાત્રિએ ધીરું ધીરું આકાશ ગરજે છે ને ધરતી ઉપર ધીરે ધીરે શરણાઈ બોલે છે. એ કોણ પરણતા હતા? એ ક્ષત્રિય રાજા પરણતો હતો. મેવાડ મંડળેશ મંડળેશ્વરનો એક માંડળિક, મેડતાનો તરુણ રાજા. શરણાઈના એકલા સુર ક્ષત્રિયના વિવાહમાં નહીં તો બીજે ક્યાં વાગે? ઈશાન ખૂણામાંથી વાયુના સુસવાટા વાય છે. આકાશની છાતી ઉપર વાદળા ઘેરાય છે. માયરામાં મણિ જડિત ઝુમરો લટકે છે. દીવાઓ જાણે એ મણીઓની અંદર પોતાના હજારો પ્રતિબિંબો નિહાળી નિહાળીને એ નાચી રહ્યા છે. જ્યોતિઓથી ઝળહળતા એ લગ્ન મંડપમાં અચાનક કોણ વિદેશી આવીને ઊભો રહ્યા? દરવાજે રણભેરી કોણે બજાવી? આ ગઢના નગારા પર દાંડી કેમ પડી? જાનૈયાઓ વીજળીના ચમકારાની જેમ ખડા કેમ થઈ ગયા? તલવાર ખેંચીને ક્ષત્રિયો વરકન્યાની આસપાસ કાં વીંટળાયા? કોઈ યમદૂત આવી પહોંચ્યો કે શું? ના, એ તો મારવાડ રાજનો દૂત આવ્યો છે. વરરાજાના હાથમાં એક લોહીથી છાંટેલો કાગળ મેલે છે અને સંદેશો સંભળાવે છે કે દુશ્મનો મારવાડમાં આવીને ઊભા છે. મર્દરપતિ રામસિંહ રણે ચડી ચૂક્યા છે. જોધાણનાથે કહેવ્યું છે કે હે માંડળીકો, હથિયાર લઈને હાજર થજે. બોલો રાણા રામસિંહનો જય. મેડતાનો રાજા માયરામાં ઊભો ઊભો ગરજી ઉઠ્યો કે જય રાણુ રામસિંહનો જય. એની ભ્રુકુટી ખેંચાઈ ગઈ અને કપાળ પર પરસેવાના બિંદુ જામ્યા. પરણતી કન્યાની નમેલી આંખોમાં આંસુ છલછલ થાય છે. એનું અંગ થરથર થાય છે. પુરુષ પોતાની પરણેતરની સામે ત્રાસી એક નજર નાખવા જાય ત્યાં તો દૂત બૂમ પાડી ઉઠ્યો કે રાજપૂત સાવધાન, હવે સમય નથી. એ ભીષણ અવાજથી આંખે મંડપ જાણે કંપી ઉઠ્યો. દીવાની જ્યોતો જાણે થંભી ગઈ. અશ્વ લાવો રે, કોઈ અશ્વ દોડો.
રે કોઈ દોડો અશ્વ લાવો. રાજાએ સાદ કોક્યો. ચાર નેત્રો મળી ન શક્યા. મુખમાંથી વિદાયનો એક ઉચ્ચાર પણ ન કરી શકાયો. એ વીરની છાતીમાંથી આંસુ ઉઠ્યા, તે આંખોને ખૂણે આવીને જ એ પાછા વળી ગયા. હણહણ તો અશ્વ આવી પહોંચ્યો. એનો એ લગ્ન મુગટ, એની એ ગુલાલ ભરી આંગળી, હાથમાં એનો એ મંગળ મીંઢોળ ને રાજા અશ્વ પર ચડી ચાલી નીકળ્યો. કન્યા તો એ ઘોડાના ડાબલા સાંભળતી રહી. મંડપના દીવા મણિમાળામાં પોતાના મોં નિહાળતા રહ્યા. પુરોહિતનો મંત્રોચ્ચાર અડધી આવીને ભાંગી ગયો અને શરણાઈના સુરો શરણાઈના હૈયામાં જ સમાયા. અધૂરી રહેલી સપ્તપદી હવે ક્યારે પૂરી થવાની હશે? કન્યાને અંતઃપુરમાં લાવીને માએ રડતા રડતા કહ્યું, અભાગણી દીકરી, પાનેતર ઉતારી નાખ, મીંડોળ છોડી નાખ, ગયેલો ઓળે સવાર હવે ક્યાંથી પાછા આવે? કુમારી કહે, પાનેતર ઉતારવાનું કહેશો નહીં માડી, ને બાંધ્યા મીંડોળ હવે છૂટવાના નથી. આ વેશે જ હું હમણાં મેડતાપુરને માર્ગે ચાલી નીકળીશ, ચિંતા કરશો નહીં. હા, રાજપૂત પાછા આવ્યા વિના રહેશે નહીં. અધૂરા રહેલા ફેરા ત્યાં જઈને ફરી લઈશું. પુરોહિતે આવીને આશીર્વાદ દીધો. દુર્વાના પવિત્ર તરણ સાથે બંધાવ્યા. નગરની નારીઓના મંગળ ગીત સાંભળતી સાંભળતી એ રાજકુમારી વેલડીમાં બેઠી. સાથે રંગીન વસ્ત્રો પહેરીને દાસ દાસીએ નીકળ્યા. માતા બચ્ચી ભરીને કહે છે કે બેટા આવજે હો. એની આંખમાં આંસુ સમાયા નહીં. બાપુ માથે હાથ મેલીને બોલ્યા કે દીકરી આવજો હો. એણે મોં ફેરવી લીધું. છાની માની એણે આંખો લૂછી. ઘુઘરિયાળી વેલ ધૂળના ગોટા ઉરાડતી પાદર વળોટી ગઈ. નદીને પહેલે પાર ઉતરી ગઈ. સ્મશાનની પડખે થઈને નીકળી ગઈ. મા બાપ જોઈ રહ્યા. ઓ જાય, ઓ દેખાય, આ આકાશમાં મળી જાય, ઓ શરણાઈના સૂર સંભળાય છે. અધરાત થઈ અને મેડતાપુરીના દરવાજા પાસે મશાલોનો પ્રકાશ એ ઝળહળી ઉઠ્યો. શરણાઈઓના એ ગેહકાટ સાથે રાજકુમારી આવી પહોંચી. નગરને દરવાજે પ્રજાજનોની મેદની જામેલી છે. સૌના અંગ ઉપર સફેદ વસ્ત્રો છે. પ્રજાજનો બૂમ પાડી ઉઠ્યા કે શરણાઈ બંધ કરે. શરણાઈ બંધ પડી. દાસ દાસીઓ પૂછ્યું કે શી હકીકત છે? નગરજનો બોલી ઉઠ્યા, મેડતાના રાજા આજે યુદ્ધમાં મરાયા. અહીં એની ચિતા ખડકાઈ છે. હમણાં એને અગ્નિદા દેવાશે.
કાન માંડીને રાજકુમારે એ વાત સાંભળી. આંસુ એક ટીપું પણ એ બે આંખોમાંથી ટપક્યું નહીં. વેલડીનો પડદો ખોલીને કુમારીએ હાકલ મારી, ખબરદાર, શરણાઈ બંધ કરશો માં, શરણાઈ બંધ કરશો માં, આજે અધૂરા લગ્નો પૂરા કરશું. છેડાછેડીની જે ગાંઠ બંધાઈ છે તેને ફરી ખેંચી બાંધશું. આજે સ્મશાનના પવિત્ર અગ્નિદેવની સમક્ષ ક્ષત્રિયોની મહાન મેદની વચ્ચે સપ્તપદીના બાકી રહેલા મંત્રો બોલશું. બજે શરણાઈ, મીઠા મીઠા સુરની બધી ચેરાગણીઓ બજાવી લ્યો. ચંદનની ચિતા ઉપર મેળતા રાજનું મુર્દ સૂતું છે. માથા પર એના એ લગ્ન મુગટ, ગળામાં એની એ વરમાળા, કાંડા ઉપર એનો એ મીંઢોળ, વિવાહ વખતનું એ મુર્દું હાસ્ય હજુ ઓઠ ઉપર ઝલકી રહ્યું છે. મૃત્યુ એ વરરાજાની કાંતિનું એક કિરણ પણ નથી ઝૂંટી લીધું. સુલતેલો વરરાજા શું કન્યાની વાટ જોતો જોતો મલકી રહ્યો છે? વેલીમાંથી રાજકુમારી નીચે ઉતર્યા, છેડાછેડી બાંધીને વરરાજાના ઓશિકા આગળ બેઠા. સુતેલા સ્વામીનું માથું ખોળામાં લીધું. સપ્તપદીનો ઉચ્ચાર આરંભ્યો. નગરની નારીઓના વૃંદ આવીને મંગળ ગીતો ગાય છે. પુરોહિત ધન્ય ધન્ય પુકારે છે. ચારણો વીરાંગનાનો જય જયકાર બોલાવે છે અને ભડભડાટ ભડભડાટ કરતી ચિંતા ચિતા સળગી ઉઠે છે. જય હો એક ક્ષત્રિય જુગલનો. મિત્રો, વીડિયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય ક્ષત્રિય.